જયદીપસિંહ ગોહિલના દુરંદેશી નેતૃત્વ હેઠળ અને ડાયરેક્ટર દિગ્વિજયસિંહ ગોહિલ અને પ્રિતેશ શાહના સમર્થનથી કંપનીએ ગુજરાત બિહાર અને ઝારખંડમાં તેનો વિસ્તાર વધાર્યો છે ત્યારે અમદાવાદ ખાતે જી ક્રેન્સની નવી ઓફિસનું સાંસદ પુરુષોત્તમ રૂપાલાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું પુરુષોત્તમ રૂપાલા સાહેબ આજે ઇનોગેશન માટે આવ્યા છે એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ તમારો કે આજે બહુ મોમેન્ટમ અમારો એક ચીક રેન્સ બ્રાન્ડનો એ છે એના માટે તમે એના માટે થેન્ક યુ સો મચ અને અમે ઓલરેડી લુબ્રિકેન્સ માર્કેટમાં બે હજાર અઢારથી છે અને ઓલરેડી પહેલાં રશિયન કંપની સાથે બી ગવર્મેન્ટ કંપની સાથે પેન ઇન્ડિયામાં વર્ક કર્યું છે અને મેક ઇન ઇન્ડિયામાં અમે વર્ક કરીએ છીએ અત્યારે અને હરેક પ્રોડક્ટો અમે લુબ્રિકેનથી લઈને એડિટિવ્સ અને બેટરીઝ બેરપાર્ટ્સથી લઈને વર્કશોપ્સ ડેવલપ કરવા ઈચ્છીએ છીએ મેક ઇન ઇન્ડિયામાં કે જ્યાં અમે સારું વસ્તુ સારું પ્રોડક્ટ આપી શકીએ માર્કેટમાં એ સારી ક્વોલિટી પ્રોડક્ટ આપી શકીએ જેટલી બી ઇમ્પોર્ટન્ટ કંપનીઓ કામ કરે છે લુપ્રિગેન્ટ માર્કેટમાં કે જે ઓલરેડી યુએસ બેઝ કંપનીઓ છે એના કોમ્પિટિશનમાં અમે પ્રોડક્ટ લોન્ચ કરી છે અને એ સેમ ક્વોલિટીમાં લોકોએ છ વર્ષથી અમને સપોર્ટ આપ્યો છે એ જ સપોર્ટ અને સાથ સરકાર ડિસ્ટ્રિબ્યુટર્સનો હરેક સ્ટેટનો જ્યાં અમે ઓલમોસ્ટ સિક્સ સ્ટેટમાં અત્યારે વર્ક કરીએ છીએ અને ટુ ઇયર્સમાં એક્સપેન્ડ કરીએ છીએ કે પેન ઇન્ડિયા બી અમે વર્ક કરી શકીએ અને પેન વર્લ્ડમાં અમે આ પ્રોડક્ટ લેવા જઈ રહ્યા છીએ તો સાહેબ સાથે અમારી હતી કે સાહેબ તમે તમારા હાથે ઓપનિંગ કરો એના માટે સાહેબ એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ અને થેન્ક યુ સો મચ ઓલ મીડિયા જે જે કેપેસિટી એની કિલોમીટર ડ્રાઈવ કરી શકે કોઈ બી કન્ઝ્યુમર અને હરેક પ્રોડક્ટો ઇમ્પોર્ટેડ પ્રોડક્ટ જોઈ તો એમાં ઇમ્પોર્ટેડ પ્રોડક્ટના સ્ટીકર કરીને હાઈ પ્રાઇસ ચાર્જ કરતા હોય તો અમે બીજી કંપનીઓ કરતા સેવન પર્સન્ટ લોવરમાં પ્રોડક્ટ વેચીએ છીએ પ્લસ કે મળે ડિસ્ટ્રીબ્યુટર્સને એટલે કન્ઝ્યુમર માટે વર્ક કરીએ છીએ અને પ્લસ કે બ્રાન્ડિંગથી લઈને બધી જગ્યા કરે છે કે કન્ઝ્યુમર સારું કમાઈ શકે ને સારું ડેવલપમેન્ટ કરી શકે અત્યારે સિક્સ સ્ટેટમાં વર્ક કરીએ છીએ અમે ગુજરાત મહારાષ્ટ્ર એમપી ઝારખંડ બિહાર ઓડિશામાં અમે વર્ક કરીએ છીએ અને લાસ્ટ ટુ ઇયર્સમાં નેક્સ્ટ ટુ ઇયર્સની અંદર અમે પેન ઇડિયામાં અવેલેબલ થઈ જઈએ છીએ ફ્યુચરમાં પ્લાન એ છે કે ભાઈ જેવી રીતે યુએસ મતલબ તમે જે મર્સેડીઝના શોરૂમ્સ ને મારુતિમાં જે ગેપ જોવો છો એ અમે અહીંયા ડેવલપ કરવા માગીએ છીએ કે પહેલા જી ક્રેન્સ બ્રાન્ડ ઓઇલ માર્કેટમાં વધે એની પછી અમે એન્જિન ઓઇલ્સ પછી સમજ એડિટિવ્સ લઈને આવીએ પાર્ટ્સ લઈને આવીએ અને એની પછી અમે બેટરીઝમાં બી વર્ક કરવા ઈચ્છે છીએ મતલબ જેટલી વર્કશોપમાં પ્રોડક્ટ યુઝ થાય એટલી બધી અમે ઇકોસિસ્ટમથી વર્ક કરવા માંગીએ છીએ મતલબ સારી ક્વોલિટી પ્રોડક્ટ કે જે ઇમ્પોર્ટેડ ફિલિંગ આપી શકે ને લોઅર રેટમાં કન્ઝ્યુમરને વર્ક કરી શકીએ ચેનલ કો સબસ્ક્રાઇબ ખબર કા નોટીન પાણી કે લઈ બન જરૂર દબાણ